જોવો અત્યારે હરીભાઈ આપણે અહીંયા માલ સારવા આવ્યા. અત્યારે તમને કહો અઢી ત્રણ થવા આવ્યા છે, પણ હજી એ જમ્યા નથી. જો અત્યારે જમવા આવ્યા, એક કરી એના બકરા વયાણા, મૂળ બકરા વયાવાની સિઝન અત્યારે. ગામમાં એણે ફોન કર્યો, બે જણાને બોલાવ્યા, બકરું ઠેઠ સુધીને લબડાવ્યું. જો અત્યારે આ એક જેવો જેવો સાયો આવેલને હતો આ ગુંદાની હેઠે, આ જવો અત્યારે જમે ઠેઠ. અને આ માલની વાહે માલ થવું પડે ને ભાઈ, તો એ આ દૂધ ભાળે. જવો આ અત્યારે આ ખંભે તમને કહો જોળી અને રોટલો નાખ્યો અને એ અત્યારે ઠેઠ ખાવા બેઠા. આપણે તો એને ધન્યવાદ દેવો પડે ભાઈ. આ બકરા એ સારી એકે અને એ માલ વાહે માલ થવું પડે. આ ગઢિયાની વાત સાચી છે કે ભાઈ દૂધ ખાવું હોય ને તો માલની વાહે માલ પણ બનવું પડે. ગઢિયાની વાત ભાઈ ખોટી નથી હો, હા હાચી. જો આ પાણી વગરના લાઇટ હમણાં હતી નહીં, તે કે પાણી વગરનું ક્યાં ખાવું ઘણા ભાઈ. ત્યાં આ અત્યારે જુઓ ખાય છે અને એ અત્યારે ભલે હે તાજું દૂધ સીધું દોઈ લીધું છે અને એ ગોળનો ખાંગડો છે અને જુઓ એ રોટલો છે. ઓ અને આ બકરા સરે હોલપા જો.